જનતા હસશે, નેતાઓ ભડકશે, રાજકારણ ગરમાશે, કારણ કે ગર્જના કરી છે ગડકરીએ. ત્યારે ગડકરીએ કેવા મુદ્દા પર ગર્જના કરી છે, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હાલમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ તેનું એક નિવેદન આપ્યું છે. આ નિવેદન જનતાના સમર્થનમાં આપ્યું છે, એટલે જ કદાચ રાજકારણ ગરમાશે અને રાજનેતાઓ ભડકશે. ત્યારે નીતિન ગડકરીએ કહ્યું છે કે જાતિવાદ દેશમાં જનતા નહીં પરંતુ રાજનેતાઓ જ ઊભો કરી રહ્યા છે. નીતિન ગડકરીએ કહ્યું છે કે પહેલાના સમયમાં ગરીબી, અશિક્ષિતતા અને જાતિવાદ એ ઓછા સંસાધનોનું ઉણપનું પ્રતીક હતું, પરંતુ આજે તે રાજકારણીઓનું વોટ બેંક બની ગઈ છે. નીતિન ગડકરીએ કહ્યું હતું કે જનતા ક્યારેય જાતિવાદ ઊભો કરતી નથી, પરંતુ રાજકારણીઓ પોતાને વોટ લેવા માટે, જનતાને આગળ લાવવા માટે અને જનતા થકી આગળ લાવવા માટે અનેક સમાજને નોખા કરી રહી છે, અનેક જાતિઓને નોખી કરી રહી છે અને જાતિવાદ ઊભો કરી રહી છે અને દેશમાં જાતિવાદ રાજકારણીઓ દ્વારા જ ફેલાવાય છે. જનતા તો તેના પર કોઈ પ્રતિક્રિયા આપતી નથી, પરંતુ રાજકારણીઓએ તેનો ખોટો ઉપયોગ ન કરવો જોઈએ, આવું કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું છે. હાલમાં નીતિન ગડકરીએ આ નિવેદન એવા સમયે આપ્યું છે કે જાતિવાદ રાજકારણને લઈને દેશમાં મોટો ચર્ચાનો મુદ્દો બની રહ્યો છે. ત્યારે અમે સવાલો તમારા ઉપર છોડીએ છીએ કે જ્યારે જાતિવાદને લઈને રાજકારણ ગરમાઈ રહ્યું છે ત્યારે નીતિન ગડકરીએ આ નિવેદન કેમ આપ્યું? અમે તમારા પ્રતિભાવોની કમેન્ટમાં જરૂરથી રાહ જોશું. તો અત્યારે મને અને મારા સાથી આસિફ કાદરીને રજા આપશો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. ત્યાં સુધી તમે Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.